દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના પીપલોદ ગામે આવેલો ભ્રષ્ટાચારનો મોટો કિસ્સો બહાર આવ્યો છે. ગામના મુખ્ય વિસ્તારમાં બસ સ્ટેન્ડ સામે આવેલા સર્વે નંબર 9, ખાતા નંબર 224 રુદ્ર કોમ્પ્લેક્ષ વિશે એક ઓડિયો ક્લિપ સામે આવ્યું છે. આ ઓડિયો ક્લિપમાં પીપલોદ ગ્રામ પંચાયતના કર્મચારી કનકભાઈ ખુદ પોતાના મોઢેથી 5 લાખ રૂપિયા પહેલેથી લેવાયા હોવાની અને કુલ 23 લાખ રૂપિયામાં સોદો નક્કી થયેલો હોવાની વાત સ્પષ્ટપણે કરતા સાંભળવામાં આવે છે. આ સમગ્ર મુદ્દે રુદ્રા કોમ્પ્લેક્ષના માલિક મિતેશભાઈ જયસ્વાલે પત્રકાર મિત્રો સામે ખુલ્લેઆમ ગંભીર ખુલાસો કર્યો છે.
નું નામ?
નિતેશ જયસ્વાલ.
નીતેશભાઈ, જે આ પીપલોદ ગામમાંનો ગ્રામ પંચાયતનો વિડીયો ઓડિયો જે ચાલી રહ્યો છે, જેમાં પૈસાની ડીલ થયેલી છે 23 લાખની, એ ખરેખર ઓડિયો સાચો છે?
એ સાચો છે, હકીકત છે. જે પીપલોદના ક્લાર્ક છે જે કનકભાઈએ, એમને ડીલ કરી હતી 23 લાખ રૂપિયાની. 5 લાખ રૂપિયા એડવાન્સ આપ્યા હતા અને 18 લાખ રૂપિયા સરપંચના ઘરે આપ્યા. એમાં સરપંચના ત્યાં તલાટી પ્લસ પેલા સુરેશ દરજી જે પંચાયતના સભ્યો છે અને બાબુ ફુલા, ત્રણ જણા અને ટોટલ ચાર જણા થઈ અને 23 લાખ રૂપિયાની ડીલ કરી હતી. 5 લાખ રૂપિયા એડવાન્સ આવ્યા હતા અને 18 લાખ રૂપિયા સરપંચશ્રીના ઘરે આપ્યા, બાબુ ફુલાની ઘરે.
જે આ પીપલોદ ગામમાં રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની દુકાનો જે બનાવવામાં આવી છે, એના બાંધકામ માટેના છે?
એના બાંધકામ પરમિશન કે આમ નથી, પેલીનો એનઓસી નથી, એલીની એનઓસી નહીં, એમ તો તમારો રદ કરીશું એમ કરીને ખોટા ખોટી એપ્લિકેશનો કરીને ખોટી ડિમાન્ડ કરી હતી આ 23 લાખ રૂપિયાની.
ઓકે. 5 લાખ રૂપિયા આપેલા એ કોના માધ્યમથી આપેલા?
એ એડવાન્સ આપ્યા હતા પરમિશનના, બાંધકામ પરમિશનના એડવાન્સ. અને કામ ચાલુ કર્યા પછી 18 લાખ રૂપિયા એમના ઘરે જઈને આપ્યા, સરપંચ શ્રી બાબુ ફુલાના ઘરે.
બરાબર.
ઓકે.